રાજકોટ મહાનગરપાલિકા માત્ર નાટક કરીને લોકોના પૈસાને કઈ રીતે ઓળવી જવા એ જ મુખ્ય ધ્યેય છે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની સરકારમાં આજે સમગ્ર રાજકોટમાં અલગ અલગ વિસ્તારોની અંદર જે રોડ કામ થાય છે આપવો પડે કેટલો ડામર કર્યો અને કેટલો ન કર્યો કારણ કે વરસાદ આવે છે એટલે ધોવાણ થવાનું છે પણ જે કોન્ટ્રાક્ટરો છે એની મિલીભગત છે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો સાથે માત્ર ભ્રષ્ટાચારથી આ કામ થઈ રહ્યું છે

આજે અલગ અલગ વિસ્તારોની અંદરથી ફરિયાદો આવે છે ક્યાંક સ્પીડ બ્રેકરો હોય જાય છે ક્યાંક આખે આખા રોડ ધોવાઈ જાય છે જાણે કે રાજકોટ શહેરમાં નહીં બિહારમાં પહોંચતા હો કે બિહારની અંદર એક પુલનું નિર્માણ થવા જઈ રહ્યું હોય અને એ નિર્માણ માટે ટેન્ડર પ્રક્રિયા થાય પણ છ મહિના પછી ત્યાં જોવામાં જાય તો ત્યાં બ્રિજ હોતો જ નથી એવી જ રીતે રાજકોટ મહાનગરપાલિકાની અંદર રોડ રસ્તાના કામોના ટેન્ડર મંજૂર થાય છે પણ મહિના દિવસ પછી ત્યાં જાવ તો ત્યાં કોઈ જાતનો ડામર અથવા કોઈ પણ જાતનો માટીનો કામનો જે રોડ હોય છે એ હોતો નથી આવી ફરિયાદો વ્યાપક મળી છે જનતાની આવનારા દિવસોમાં કોંગ્રેસ પણ આના માટે જે લોકોને સુવિધા મળે એના માટે કોંગ્રેસ કટિબંધ છે એના માટે આગામી દિવસોમાં કાર્યક્રમો પણ અમે આપશું ખાસ તો જે લોકોએ આમ જનતાએ જે વિડીયો ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી ગઈકાલે મેં પણ જોયા આજે પણ જોયા વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર દસ માં હું એ જ વાત કરી રહ્યો છું કે વરસાદમાં આજે સામાન્ય બાળકને પણ ખબર પડે સામાન્ય પ્રાથમિકમાં ભણતો દીકરો દીકરી હોય એને પણ ખબર પડે કે વરસાદની અંદર ડામર ન થઈ શકે આ એટલા માટે ડામર કરવામાં આવે છે વરસાદમાં જે કોન્ટ્રાક્ટ મળ્યો છે જેટલું કામ કરવાનું છે એ વરસાદની સિઝનમાં એટલું કામ કરી અને ઉપર ત્યાં પહોંચાડી દે જે ગુણવત્તા વાળું કામ છે એ ચકાસણી માટે જે મહાનગરપાલિકાના અધિકારીઓ નિમવામાં આવ્યા છે એ ડોકાતા નથી

એને સુશાસનમાં ફેરવવા માટે તૈયાર રહે કોંગ્રેસ કટિબંધ છે લોકોની સુવિધા ને પાયા જે ભારતીય જનતા પાર્ટી એ કરી છે સમગ્ર સુવિધા રાજકોટની અંદર લોકોને મળે એ મુખ્ય ધ્યેય અમારો રહેશે